નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને આજે જ્યારે સ્વાતંત્ર્ય પર્વ છે ત્યારે સર્વે મિત્રોને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પંદર ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે અને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારથી આવશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવી જશે. મિત્રો, વાત કરીએ તો અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આગામી એક અઠવાડિયા સુધી સારામાં સારો વરસાદ થાય અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં વરસાદ થવાને કારણે કહી શકાય કે ઉપરવાસમાં જે વરસાદ થઈ રહ્યો છે તેના લીધે થઈને ગુજરાતની નદીઓના જળસ્તર વધે અને નર્મદાની અત્યારે જળ સપાટી જે ધીમે ધીમે ઘટી રહી છે તેમાં પણ ધીમે ધીમે આગામી અઠવાડિયામાં વધારો થાય તેવી શક્યતા છે. અત્યારે નર્મદા ડેમના અમુક દરવાજા પાછા બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે ઉપરવાસમાં વરસાદની આવક ધીમે ધીમે ઓછી થઈ રહી છે, પાણીની આવક ઓછી થઈ રહી છે, તેના લીધે થઈને પાણીનું જે લેવલ છે તે જાળવવા માટે અત્યારે દરવાજા બંધ કરવાની જરૂર પડી છે. હવે મિત્રો, વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્ર તરફ પણ એક મધ્યમ સ્તરની વરસાદની સિસ્ટમ સક્રિય છે, જેના કારણે થઈને સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાકમાં કોઈ કોઈ વિસ્તારમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. હવે તારીખ પંદર તારીખ થઈ ગઈ છે, તો પંદર, સોળ અને સત્તર ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા છે? તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટામાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, ભારે બફારાનો અહેસાસ રહેશે. અમદાવાદમાં પણ થોડો બફારાનો અહેસાસ રહે, થોડું વાદળછાયા વાતાવરણે છૂટક છૂટક વરસાદ થઈ શકે છે. બાકી ભારે વરસાદની શક્યતા આગામી ત્રણ દિવસ ઓછી રહેલી છે. હવે મિત્રો, આગામી તારીખ કહી શકાય કે એકવીસ બાવીસ તારીખ બાદ બંગાળની ખાડીમાં એક મધ્યમ સ્તરનું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, અરબી સમુદ્રમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને બાવીસ ત્રેવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. કચ્છમાં પણ ધીમી ધારે અને હળવા મધ્યમ વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારે મિત્રો, બીજી તરફ કચ્છમાં વરસાદનું પ્રમાણ અત્યારે ખૂબ જ ઓછું છે. અત્યારે જાણે કે અડધું ચોમાસું પૂર્ણ થવા આવ્યું છે ત્યારે કચ્છમાં જોઈએ એવો વરસાદ થયો નથી. પરંતુ મિત્રો, કોઈ સિસ્ટમ સક્રિય થશે અને જો કચ્છને વધારે અસર કરશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ, એકવીસ બાવીસ તારીખ બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે.
અને ગુજરાતમાં અત્યારે જે ઇઠ્યોતેર એંસી ટકા વરસાદ થયો છે તે વરસાદ નેવું ટકા સુધી પહોંચી જાય તેવી શક્યતા આ જે રાઉન્ડ આવી રહ્યો છે તેમાં લાગી રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં બફારાનું પ્રમાણ કેટલું છે, વરસાદનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના આ વિસ્તારમાં કેવી પરિસ્થિતિ થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.